માતાજી મિત્રો, કેમ છે? સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. તો હાલો, આજે જઈએ છીએ વાડીમાં આટો મારવા, કપાસમાં જોવા. કેદુના ગયા નથી કપાસ જોવા. ચાલો, જો આ છે અમારો કપાસ, જો તમે જોઈ શકો છો. દવા છાંટવાનું કામ પણ ચાલુ છે. કલ્પના બેન, તો પલકબેન, કલ્પના બેન પણ દેખાતા નથી. જવું જુઓ. હા, પલકબેન તુર બતાવે છે. જુઓ, આ અમારી તુર છે. જો જે કોઈ મિત્રોને તુર ખાવી હોય તોય પણ આવી જાજો. કેમ પલકબેન?
તું લેવાની જ છે અમથા.
હાલો, આમ જઈએ છીએ હવે.
ઓલી વાલે.
અહીંયા આપણે આટો મારવા હજી આ વાડીએ.
પછી ઓલી વાલે ને મમ્મી એમ.
હા, જુઓ તમે, અમારો કપા કેવો સરસ છે. જે કોઈને કપા અમારો ગમે તો કોમેન્ટમાં જણાવજો મિત્રો કે અમારો કપા કેવો છે એમ. જો અહીંયા એરડાનું ઝાડ કવડું મોટું છે, જોઈ જુઓ તમે. જુઓ કેવું સરસ એરડાનું ઝાડ છે. એરડા આવેલા છે ને? એરડા હા આવેલા છે.
અહીંયા
જુઓ એરડા.
આ જોવા એ લાલા.
દેખાડ. જુઓ આ કપા.
એલવાના બે ઝાડ છે. પલક બેન કા પગી ગયા?
પલક બેન તો પોગી ગયા છે બહુ આગળ. અહીંયા જો અમારે પોપિયા છે પણ
આ છે મારી શીકુડી.
પોપિયાના જો પોપિયા ને પોપિયા પણ આવ્યા છે, કેવા સરસ મજાના. જુઓ તમે, જો આ લીંબુડી છે, બે પોપિયા છે હો. જુઓ તમે,
પલક બેન કા પગી ગયા જો.
જો પલકબેન જુઓ પોપિયા હજી નાના નાના છે.
પણ ચીકુડી છે.
તમને ચીકુ બતાવું. જો મિત્રો, આ છે બે ચીકુડિયું, આ નાની છે અને આ મોટી છે. જુઓ ચીકુ હજી નાના નાના આવ્યા છે. જો શાળામાં આવી જાય. કેમ કલ્પના બેન?
હા, પણ
શાળામાં બહુ મસ્ત ચીકુ પાકે. જો ઉડા ઉડા છે ચીકુ, હજી તો નાના નાના છે. જુઓ તમે.
હા, આયા છે ઈ હાવ નાના, પણ ઈ દિવાળીમાં ઉગશે કા મમ્મી?
જો પલકબેન દેખાય છે ક્યાં આટા મારે છે? જો એના સીપડાને વેલા તોડે છે. જુઓ તમે, આ છે અમારા બાજુવાળાની વાડી, રમભાઈની.
ના, દિવાળીએ શીખવા આવશે કા મમ્મી? મમ્મી, દિવાળીએ શીખવા આવશે ને?
જુઓ, હા દિવાળીએ ચીકુ આવશે હો.
દિવાળીએ
આ કપાસ નાનો છે થોડોક, પણ આમ છે બહુ મસ્ત. જુઓ જો. આ ધરોનો છે, પહેલા બતાવ્યો શરૂઆતમાં, એ છે એટીએમ. એવો સરસ અમારો કપાસ છે, તમે જોઈ શકો છો. મારો કપાસ ગમે તો કોમેન્ટમાં જણાવજો કેવો સરસ કપાસ છે. જો અહીંયા છે બાજુવાળાની વાડીને ના, એમાં એણે ઝાર કરેલી છે. એને ગા છે ને એક, તે ગાને સારો. જો કેવું મસ્ત લોકેશન આવે અત્યારે. સાંજના કેટલા વાગ્યા છે? 6 વાગ્યા છે. એ અમે ફરે આવ્યા છે નગર ચર્ચા કરવાને, બ્લોક ઉતારવા. ઘણા સમયથી બ્લોક ઉતાર્યો નથી. તો જો અહીંયા એના ઘીહોડાના ને દુધિયાના ને વેલા છે પણ.
અને ઓલું હમે છે ને ઈ સીબલું છે.
આ ચીબડું પાકીને મેક્યું છે બી હાટા. હું કહો છો, હું છે પલકબેન? મમ્મી એમ પલકબેન કહે છે મમ્મી આમ. આપણે જોઈએ હું પલકબેન બતાવે છે.
ચીબલા ચીબલા બતાવે.
હું પલકબેન?
ચીબલા બતાવે.
જો હું
ચીબલા બતાવે.
બતાવો ચીબડું.
હા.
હે પલક?
આ જે મારા વાળ.
ચીબડું બતાવે છે, તૂટતું ને. જો પાકલ ચીબડું. હમ પકડ હાલે. જો હા, પલકને બતાવવું છે, જુઓ.
મારે બતાવું.
હા લ્યો બતાવો.
મારા વાળ.
એને તો વાળ બતાવવા છે. તો હાલો મિત્રો, અહીંયા આપણે બ્લોકનો સમય પૂરો કરવાનો છે. ત્યાં સુધી બના રહેજો આવતા વિડીયોમાં.